નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા મામલતદાર કચેરીમાં સરકારી કર્મચારીઓની બેદરકારીથી લાખોનો ખર્ચ ગયો પાણીમાં. કોરોના કીટનો જથ્થો મળી આવતા કોરોના વાયરસની યાદ અપાવી. સરકાર દ્વારા પ્રજાની સુખાકારી માટે લાખો રૂપિયાના ખર્ચે ઉપલબ્ધ કરાવાતી સાધન સામગ્રી સરકારી કર્મચારીઓની બેદરકારીને કારણે બિનઉપયોગી બની રહી હોવાનો આઘાતજનક કિસ્સો ડીસામાં સામે આવ્યો છે. ડીસા મામલતદાર કચેરીની અગાસી પર લાખો રૂપિયાના સરકારી સાધનો વરસાદ અને તડકામાં ધૂળ ખાઈ રહ્યા છે, જે સરકારી તંત્રની ઘોર બેદરકારી દર્શાવે છે. પ્રાપ્ત માહિતી અનુસાર મામલતદાર કચેરીની અગાસીમાં કોરોના કાળ દરમિયાન સરકાર દ્વારા ટેમ્પરેચર માપવા માટે ફાળવવામાં આવેલી થર્મલ ગન, હેન્ડ ગ્લોવ્સ અને ફેસ માસ્ક જેવી કીટ પેટીપેક હાલતમાં ખુલ્લામાં પડી છે. આમાંથી મોટાભાગના કીટ તો સીલબંધ છે અને તેના કવર પણ ખોલવામાં આવ્યા નથી. લોકોના સ્વાસ્થ્ય અને સુરક્ષા માટે ફાળવવામાં આવેલી આ કિટ્સનો ઉપયોગ થયો ન હોવાથી તેનો હેતુ માર્યો ગયો છે. આ ઉપરાંત કોમ્પ્યુટરના સાધનો જેવા કે પ્રિન્ટર, મોનિટર, સીપીયુ, કીબોર્ડ અને હાર્ડ ડિસ્ક જેવી ચીજવસ્તુ પણ રિપેરિંગ કરાવવાની જગ્યાએ ખુલ્લામાં ફેંકી દેવામાં આવી છે. વરસાદ અને ગરમીને કારણે આ લાખો રૂપિયાની સાધન સામગ્રી સંપૂર્ણપણે બિનઉપયોગી બની ગઈ છે. જો સમયસર આ સાધનોનું સમારકામ કરવામાં આવ્યું હોત તો સરકારના હજારો રૂપિયા બચી શક્યા હોત. સરકાર દ્વારા નાગરિકોની સુવિધા માટે ફાળવવામાં આવેલા આ સાધનો લોકો સુધી પહોંચી શક્યા નથી અને સરકારી કર્મચારીની બેદરકારીને કારણે પ્રજાના ટેક્સના રૂપિયા વેડફાઈ રહ્યા છે. આ ઘટના સરકારી તંત્રની નિષ્ક્રિયતા અને જવાબદારીના અભાવને ઉજાગર કરે છે. પ્રજાના પૈસાનો આ રીતે વ્યય થતો અટકાવવા માટે સરકાર તે ગંભીરતાથી ધ્યાન આપવું અત્યંત જરૂરી છે. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.